નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે, બજેટ પહેલા મોંઘવારીનો માર સામે આવી ગયો હતો, અનેક ગણા ભાવ વધી ગયા હતા. ત્યારે આગળ વાત થશે, રાજ્યમાં સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે વાત થશે, એક પછી એક ધડાધડ વિસ્ફોટ, અફરાતફરીનો માહોલ સર્જાયો છે. વાત છે ઉત્તર પ્રદેશની. ત્યારે આગળ વાત થશે, અમેરિકામાં ફરી એક મોટી વિમાન દુર્ઘટના સર્જાઈ છે. ત્યારે વાત થશે, પીએમ મોદી ટૂંક સમયમાં અમેરિકા જવાના છે. ત્યારે આગળ વાત થશે, 49 વર્ષ પછી લાઇબ્રેરીમાં પરત ફર્યું છે આ પુસ્તક. ત્યારે વાત થશે, દુષ્કર્મ ગુજારવા માટે રૂમ આપનાર મિત્રને પણ 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, ભાજપના 150થી વધુ કાર્યકરો આપ પાર્ટીમાં જોડાઈ ગયા છે. આગળ વાત થશે, પશુધન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને કોંગો ફીવરનું જોખમ સામે આવ્યું છે. ત્યારે વાત થશે, હોલિડે પેકેજ કૌભાંડનો માસ્ટર માઇન્ડ હવે ઝડપાઈ ગયો છે. વાત છે પોરબંદરની. ત્યારે આગળ વાત થશે, નકલી પોલીસ બનીને તોડ કરનારો તોડબાજ હવે ઝડપાઈ ગયો છે. આગળ વાત થશે, ટ્રાફિકના નિવારણ માટે બનશે 6 લેન બ્રિજ. ત્યારે આગળ વાત થશે, દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો લાગ્યો છે. આગળ વાત થશે, હવામાન વિભાગે આપ્યા છે સારા સમાચાર. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યના હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. ગુજરાતના માથેથી માવઠાની આફત ટળી ગઈ છે. હાલ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થાય, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં માવઠાની આફત ટળી ગઈ છે. આગામી 24 કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટીના 8 ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે. ધારાસભ્યો રાજેશ ઋષિ, નરેશ યાદવ, ભાવના ગૌર, રોહિત મહેરૌલિયા, બીએસ જૂન, મદનલાલ, પવન શર્મા અને ગિરીશ સોનીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આ વખતે પાર્ટીએ તેમને ટિકિટ ન આપી હોવાથી ધારાસભ્યો ગુસ્સે હતા. તમને જણાવી દઈએ કે મતદાન 5 ફેબ્રુઆરીએ થવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિવારણ માટે બનશે 6 લેન બ્રિજ.
સિંધુ ભવન રોડ પર ટ્રાફિકથી હેરાન થતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર છે, જેમાં હવે સિક્સ લેન બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે બ્રિજ 3 વર્ષમાં તૈયાર કરી દેવામાં આવશે. બ્રિજની કામગીરીને લઈને અત્યારે સર્વિસ રોડ ડાયવર્ઝન અપાયું છે. સવાર સાંજ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે. ખાસ કે એસજી હાઈવેનો મહેસાણા અને રાજસ્થાન માટે ઉપયોગ થતો હોવાથી અહીં ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ જ ઓછો છે, ઊભો થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી પોલીસ બનીને તોડ કરનારો તોડબાજ ઝડપાયો છે. રાજકોટ શહેરમાં એક ઇસમ નકલી પોલીસ બનીને તોડ કરતો હોવાની ઘટના સામે આવી છે. યુવક સ્ત્રી પાસે ઊભો હતો અને પોલીસ કેસ થશે એમ કહીને 23,000 રૂપિયા પડાવનાર સગીર સહિત એક આરોપીને થોરાળા પોલીસે ઝડપી પાડ્યો છે. ઉલ્લેખનીય છે કે આ ઇસમે અગાઉ પણ પોલીસના નામે તોડ કર્યાનો ખુલાસો થયો છે. પોલીસે મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોલિડે પેકેજ કૌભાંડનો માસ્ટર માઇન્ડ ઝડપાયો છે. પોરબંદરમાં હોલિડે પેકેજ કૌભાંડનો માસ્ટર માઇન્ડ ઝડપાઈ ગયો છે. આ ઈસમે લોકોને કપિલ દેવ, ગોવિંદા સહિત અનેક સેલિબ્રિટીઓને સેવન્થ હેવન ક્લબ અને ક્રુશિયસના નામે છેતર્યા છે. પૈસા ટ્રાન્સફર થયા બાદ આરોપીએ ફોન બંધ કરી દીધો હતો અને પૈસા પરત ન કરતા સંદીપભાઈએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુધની ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને કોંગો ફીવરનું જોખમ. ગુજરાતમાં 5 વર્ષ બાદ કોંગો ફીવરથી થયેલા આ પ્રથમ મૃત્યુ છે. કોંગો ફીવરથી થયેલા મૃત્યુ બાદ ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર એક વાયરલ રોગ છે. મનુષ્યમાં વાયરસનો ફેલાવો ઈતરડીના કરડવાથી અથવા તો ચેપગ્રસ્ત પ્રાણીના રક્ત કે અન્ય સ્ત્રાવના સંપર્કમાં આવવાથી થતો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના 150થી વધુ કાર્યકરો આપ પાર્ટીમાં જોડાયા છે. માંગરોળ નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટીના 150થી વધુ કાર્યકર્તાઓએ આપને ખેસ ધારણ કર્યો છે. આ કાર્યકર્તાઓમાં રબારી સમાજ, ધોબી સમાજ અને અન્ય સમાજના આગેવાનોનો સમાવેશ થાય છે. આપમાં જોડાયેલા રબારી સમાજના આગેવાન રામભાઈ ચાવડાએ જણાવ્યું છે કે અરવિંદ કેજરીવાલની સુંદર કામગીરીથી પ્રભાવિત થઈને તેઓ પાર્ટીમાં જોડાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મ ગુજારવા રૂમ આપનાર મિત્રને 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મ ગુજારવા રૂમ આપનાર મિત્રને 10 વર્ષની સજા ફટકારી છે. આરોપીએ રાજકોટ શહેરમાં રહેતી 16 વર્ષની સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ ગુજાર્યું હતું. કોર્ટે દુષ્કર્મ આચરવા માટે રૂમ આપીને મદદગારી કરનારા મુખ્ય આરોપીના મિત્ર સહ આરોપીને 10 વર્ષની સજાનો હુકમ કર્યો છે. આ ઉપરાંત ભોગ બનનારને સરકારની સ્કીમ મુજબ 7 લાખનું વળતર ચૂકવવા પણ આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 49 વર્ષ પછી લાઇબ્રેરીમાં પરત થયું છે આ પુસ્તક. ઇંગ્લેન્ડની ટોરિંગ્ટન લાઇબ્રેરીમાં 49 વર્ષ પછી The Boy and the River નામનું પુસ્તક પરત કરવામાં આવ્યું છે. કોઈ અજાણી વ્યક્તિ લાઇબ્રેરીના કોરિડોરમાંથી પુસ્તક મૂકી ગયો છે. પુસ્તક પરત કરવાની નિયત તારીખ કરતાં અડધ સદી બાદ થવું આશ્ચર્યજનક છે. લાઇબ્રેરીએ આ અનામી વ્યક્તિનો આભાર માન્યો અને કહ્યું કે દંડ વસૂલ કરવામાં આવશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ટૂંક સમયમાં અમેરિકા જશે. ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું છે કે તેમનું મંત્રાલય પીએમ મોદીની અમેરિકા મુલાકાત માટે કામ કરી રહ્યું છે. તારીખને અંતિમ સ્વરૂપ આપવાનું કામ ચાલી રહ્યું છે. યોગ્ય સમયે તેની જાહેરાત કરવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પર તેમણે કહ્યું છે કે બ્રિક્સ પ્લસમાં જે પણ નિર્ણય લેવામાં આવે છે તે સામૂહિક રીતે લેવામાં આવે છે. વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટતા કરી છે કે ભારત પાસે આવી કોઈ નીતિ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ફરીથી એક મોટી વિમાન દુર્ઘટના થઈ છે. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં રાજ્યના ફિલાડેલ્ફિયામાં એક વિમાન ક્રેશ થયું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ એક નાનું વિમાન હતું જે રહેણાંક વિસ્તારના ઘરો ઉપર પડ્યું. અકસ્માતને કારણે ઘણી ઇમારતોમાં આગ લાગી ગઈ. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલો છે, પરંતુ હજુ સુધી સત્તાવાર આંકડા જાહેરાત થયા નથી. 2 દિવસ પહેલા વોશિંગ્ટન ડીસીમાં એક વિમાન અને હેલિકોપ્ટર અથડાયા હતા, જેમાં 70 લોકો માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પછી એક ધડાધડ વિસ્ફોટ, અફરાતફરીનો માહોલ. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં સવારે લગભગ 4:30 વાગ્યે ગેસ સિલિન્ડર ભરેલા ટ્રકમાં આગ લાગી હતી. આગ લાગ્યા પછી સિલિન્ડરમાં એક પછી એક વિસ્ફોટ થયા. વિસ્ફોટનો અવાજ 3 કિલોમીટર સુધી સંભળાયો. બોપુરા ચોકમાં બનેલી આ ઘટનામાં 2થી 3 ઘરો અને કેટલાક વાહનોને નુકસાન થયું છે. ઘટના સ્થળે પહોંચેલા ફાયર જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારે તીવ્ર ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ રહી છે. નલિયામાં સૌથી ઓછું 9.4 અંશ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે 2થી 3 ફેબ્રુઆરીએ વરસાદની આગાહી કરી છે. જો કે હવે રાજ્યમાં વરસાદનું સંકટ ટળી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટ પહેલા મોંઘવારીનો માર સામે આવી ગયો હતો. ભાવ વધી ગયા છે. બજેટ રજૂ થાય તે પહેલા મોંઘવારીનો ફટકો પડ્યો હતો, એટલે કે 1 ફેબ્રુઆરી પહેલા ચાર બદલાવ થયા છે. 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત 7 રૂપિયા ઘટી છે. મારુતિ સુઝુકીએ તેના વિવિધ મોડલના ભાવમાં 32,500 રૂપિયા સુધીનો વધારો કર્યો. એર ટ્રાફિક ફ્યુઅલ એટલે કે એટીએફ 5,269 રૂપિયા મોંઘું થયું. કોટક મહિન્દ્રા બેંકે કેટલીક વસ્તુઓ પર સર્વિસ ચાર્જમાં વધારો કર્યો છે અને ખાસ કરીને 811 બચત ખાતા ધારકોને લાગુ પડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.